સુમુલ dairy ના સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત કહી શકાય કે સુમુલ dairy ને ઇન્ડિયન dairy એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ dairy નો award મળ્યો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ હસ્તે સુમુલ dairy ને award આપવામાં આવ્યો છે. સુમુલ ચેરમેન માનસિંગ પટેલ સહિત ડિરેક્ટરોને award આપવામાં આવ્યો હતો. સુમુલ dairy ના નવી પારડી પ્લાન્ટ પ્રતિ દિવસ 5 લાખ લીટરની ક્ષમતાને અદ્યતન તકનીકી સાધનો સાથે સ્થાપિત કરી છે. ઉર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન dairy ના સુમુલ પ્રથમ ક્રમે આવ્યું હતું. તેમજ 2.5 લાખ પશુપાલકોને દૂધ ઉત્પાદન થકી દરરોજ 12 કરોડ રૂપિયાની રોજગારી મળે છે.
સુમુલ dairy ના નવી પારડી યુનિટને અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન dairy એસોસિએશન તરફથી બેસ્ટ dairy નો award એનાયત થયો છે. સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા 2.5 લાખ પશુપાલકો માટે ગૌરવની ક્ષણ છે. ખાસ કરીને આ award નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણીય શ્રી nitingadkariના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણીય માનસિંહભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ award ને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઊભી થઈ છે. સુમુલ dairy લગભગ 75 વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજના 12 કરોડની આમદની આપવામાં સફળ થઈ છે.